તમે બે માણા એક ઘરમાં તો જ રહી શકો કે તમારા વિચારો કંઈક એક સરખા આવશે તો, એકબીજાની મરજી એકબીજા સાથે મેચ થશે તો. એક ઘરમાં રહેવું હોય છે તોય તે આ કરવું પડે છે. તો સદાય જેની મૂર્તિમાં રહેવાનું છે અને એની મરજીને આપણી મરજી જુદી હશે, એમનો અભિપ્રાય ને આપણો અભિપ્રાય જુદો હશે, એમનું ગમતું ને આપણું ગમતું બધું જુદું હશે, કેમ રહેવાશે? આજે જે જે સંસાર બ્રેક થાય છે એનું કારણ શું છે? એકબીજાની મરજી મેચ ના થઈ, એકબીજાની રુચિ મેચ ના થઈ, એકબીજાની ગમતું મેચ ના થયું, એટલે ડિવોર્સ લેવા પડે છે. આ પરિણામ એ જ આવે. સત્સંગમાં આવીને આપણે આ કરવાનું છે. મહારાજની મરજી એ મોટા પુરુષ થકી, સંતો થકી આપણને સમજવા મળે અને સમજ્યા પછી આપણો એક જ સંકલ્પ રહેવો જોઈએ, બસ એમની મરજી આપણી મરજી થવી જોઈએ, એમની રુચિ, એમનું ગમતું, એમનો અભિપ્રાય આપણો થવો જોઈએ. એના માટે વચનામૃત છે, એના માટે કથા છે, એના માટે સત્સંગ છે, એના માટે શિબિરો છે.